ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. અમારા આંગણવાડીના બાળકો પણ બધા આવી ગયા છે. જો આવી ગયા ને? કાલે વરસાદ આવ્યો તો કેટલા વરસાદમાં નાયા? બધાય નાયા? અરે વાહ, કઈ વાંધો નહીં. ચાલો, નાઈ લીધું ને વરસાદનું? હે, કઈ વાંધો નહીં. ચાલો હવે છે ને આપણે પ્રાર્થના બોલશું. ચાલો હાથ જોડી નાખ્યું બંધ. આર્યનભાઈ હાથ જોડી નાખ્યું બંધ બધાયની. ખુશલભાઈ આંખું બંધ કરો ને હાથ જોડો. ચાલો બધાયની આંખું બંધ અને હાથ જોડેલા હોવા જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો મોઢે હાથ ફેરવીને અને બે હાથ ઉપર, બધાયના ઉપર હોવા જોઈએ. માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો આપણે આજનું ગુલાબ બનાવશું. આપણે જોઈ લઈ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. હા, નિર્વાભાઈ. ચાલો નિર્વાભાઈ, ચાલો નિર્વાભાઈ, જો ચાંદલો, માથામાં તેલ ને યુનિફોર્મ પહેર્યો છે, નેપકિન રાખ્યું છે. તો ચાલો નિર્વાભાઈ પાંચ ગુલાબ આપો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? ચાલો નિર્વાભાઈ હેઠા બેસી જાઓ. આજે આપણે ભણવાનું છે ને? ભણવું છે ને? આજે કયો વાર છે? કયો વાર છે ઋતમભાઈ? મંગળવાર. ઋતમભાઈ સાચું બોલ્યા હતા. પતલું પેલા સંભળાય. હે ઋતમભાઈ સાચું કીધું તું, મંગળવાર છે. કયો વાર છે? ચાલો તમારે હાટુ ખીચડી બનાવી નાખું. ચાલો તો આપણે બનાવવાની છે ખીચડી, તુરદાળની ખીચડી અને ઢોકળા છે. તો ચાલો ખીચડીની તૈયારી કરી નાખીએ. બાળકો થોડી ઘણી ટીચર હાજરીને એવું બધું પૂરે તો આપણે મસ્ત ખીચડી બનાવી નાખીએ. ચાલો જો અહીંયા ટમેટા, રીંગણાની શાકભાજી પડ્યું છે અને આજ છે મંગળવાર. જો લીલી ભાજીને ઉમેરેલા ખીચડી ને લીલી ભાજીના વઘારેલા મુઠિયા ને એવું બધું બનાવવાનું છે. તો ચાલો મસ્ત ખીચડીને એવું બધું બનાવી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત શાકભાજી કટ કરી લીધું છે, અહીંયા ટમેટા મસ્ત કટ કરી લીધા છે ને અહીંયા છે ને આપણે જો તેલ મૂકી દીધું છે, રાઈ જીરું નાખી દીધું છે. ચાલો તેલ આવી જાય એટલે આપણે શાકભાજી નાખી મસ્ત ટમેટા શાકભાજી ઉમેરેલી ખીચડી બનાવી નાખીએ.
ચાલો તો અહીંયા બાળકો માટે મસ્ત ખીચડી બનીને રેડી રાખી છે, જુઓ. અને બાળકો મસ્ત માથા ઉપર હાથ રાખીને બેસી ગયા. ચાલો બધા માથા ઉપર હાથ રેડી, બધાય નાસ્તો ખાવાનો બધાયને. અને અહીંયા જો આપણે ડીશ ઉપર રેડી કરી લીધી છે, તો ચાલો સવારનો નાસ્તો ખીચડી બાળકોને આપી દઈએ. ચાલો તો સવારનો નાસ્તો ખીચડી છે, તો જો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો બધા બાળકોને નાસ્તો આપી દીધો છે, બધા બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો આપણે બનાવવાના છે ઢોકળા, તો ઢોકળાની તૈયારી કરી નાખીએ.
જો અહીંયા હે ને આપણે રમત રમવાની હે, રમવી હે ને બધાને? તો હું હે ને ખંજરી વગાડું ને ત્યારે જો અહીંયા હે ને તમને વાંકા ચૂકી દોરી પાથરી હે, પછી ચોરસ પાથરી હે અને સીધી પાથરી હે. તમારે દોરી માથે હાલવાનું હે, પગ નીચે નહીં, દોરી માથે રાખવાનું. ચાલો બધા રેડી? હું ખંજરી વગાડું ને એટલે ચાલુ કરવાનું હાલવાનું. ચાલો બધા રેડી? ચાલો ચાલો ભાર્ગવભાઈ, પહેલા સીધી દોરીએથી ચાલુ કરો. ચોરસમાં. સરસ, વેરી ગુડ. ચાલો રતનભાઈ. ચાલો ઉત્તમભાઈ. ચાલો પિયુષભાઈ. ચાલો વંશિકાબેન, આ સીધી દોરી પર હાલવા માંડો. ચાલો પૂજાબેન, આ સીધી દોરી પર આવી જાઓ. ચાલો આર્યનભાઈ, સીધી દોરી પર.
ચાલો કૃષ્ણાબેન, સીધી દોરી ઉપર. દોરી જરાક. ચાલો સુહાનીબેન, સીધી દોરી ઉપર. ચાલો જિગ્નેશભાઈ, સીધી દોરી પર હાલો. ચાલો લક્ષિતભાઈ. ચાલો સતીશભાઈ. ચાલો સુનિતાબેન. ચાલો વિવેકભાઈ. સુનિતાબેન, દોરી પર હાલવાનું, દોરી પર. ચાલો વૈશાલીબેન, દોરી પર હાલો. મોઢામાંથી રૂમાલ કાઢી નાખો વૈશાલીબેન. હાલો યશભાઈ, દોરી સીધી કરજો યશભાઈ. ચાલો નિર્મભાઈ. ચાલો રિયાન્શીબેન.
ચાલો ખુશીબેન. ચાલો વિરેન્દ્રભાઈ. ચાલો યાનિકભાઈ. ચાલો ધાર્મિકભાઈ. ચાલો પ્રદીપભાઈ. જાઓ મનીષિકાબેન. જાઓ ખુશાલભાઈ. આ દો. જાઓ હેમાંશીબેન. જાઓ દેવરાજભાઈ. જાઓ બકુલભાઈ. જાઓ. ચાલો, બધાને મજા આવી? તાલી પાડો. પૂરું કરી નાખ્યો.
તો જો અહીંયા મસ્ત આપણે ઢોકળા વઘારીને કમ્પ્લીટ બનાવી રાખ્યા છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈ, ગરમા ગરમ ઢોકળા, બપોરનો નાસ્તો છે. અને
અંદર ઉપર આંગળી.
ચાલો અદા પણ મોઢા ઉપર આંગળી રાખો બધા, માથા ઉપર હાથ. ચાલો રેડી બધાય? ચાલો તો બધાને જો બપોરનો નાસ્તો ઢોકળા છે તો ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ખાવા, ચાલો ફિનિશ કરો. ચાલો મંડો ખાવા બધાય. ચાલો બાળકોને નાસ્તો આપી દીધો છે. ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.
It's taking over, it's about time. Oh, oh, sing your high line on the roller coaster of life. You've got to all choose your timeline with the roller coaster of life. Roller coaster. I want to go down the rabbit hole, down the rabbit hole of life. And now it's about to leave. Oh, roller coaster. Oh, roller coaster.